હેલો ભાઈઓ, જોઈ શકો છો ખેતરમાં લેપુ મેક્યા છે. કેટલા લેપુ છે જોઈ તો. હું જાતો તો મને ખબર પડી આગળ. હા, અહીંયા છે. Good morning YouTube family, finally સવાર થઈ ગયું છે, છ વાગી ગયા છે ને હું નીકળી ગયો છું. નાથી ના તમને સંભળાતું હોય, ધૂન ચાલુ છે ને એટલે હું વીડિયો બનાવી શકું નહીં. ને અત્યારે જો લેપુ કેટલા છે, લેપ આમ પણ છે પણ આ બંધ છે. શારીકો લેપ લેપ અત્યારે તો આમ પણ છે, કેટલા બધી છે. અત્યારે તો હું કહેવાય કે ચાલુ છું ને હું આ ચાર વાગ્યાનો ઉઠી ગયો હતો. એ અવાજ આવે, અવાજ એટલે ખતરનાક અવાજ આવે. ને મારો ટેંગ હામો ટેપ હતો ને મારો ટેંગ આ સાઈડ હતો ને બાપા એ ચાલુ કર્યું. હું ઘડીક તો ચાર વાગે તો હું ઘડીક ઇયરફોન નાખી, આવા કીધું નતા, ઇયરફોન ખાલી નાખીને હોઈ ગયો તો નીંદર આવે. કેમ કે એ અવાજ એટલે ખતરનાક અહીંયા સેટ અવાજ આવે, તે ના કેટલો અવાજ આવતો હોય. પછી ચાર વાગે ઉઠ્યો, પછી થોડીક વાર એ લોકો વારે ભજન કર્યું તો સારું રેવાય નહીં, અવાજ એટલે ખતરનાક આવે. પછી ઇયરફોન નાખી દીધા કાનમાં, ઘડીક રહ્યો, પછી ઘડીક થોડોક બારો ગયો, પછી પાછો પાંચ વાગે આવ્યો ને પછી હું કહું હવે છ વાગે નીકળી જામ નથી. આઠ વાગે ગયા છે અને રસ્તો છે ને જંગલ આવી ગયું છે પાછું. અત્યારે જંગલમાંથી વટીએ છે આપણે ને સુરજ દાદા પણ ઉગી ગયા, તમે જોઈ શકો છો. ચાલો આ જંગલના પાર કરીએ. ને સુબહ હવાનો નાસ્તો નથી કર્યો, અત્યારે દુકાન નથી મળી નાસ્તો કરવા માટેની. જોઈએ આગળ મળી જાય તો સારું છે. દુકાન ગમે કઈ વસ્તી દુકાન નથી, ગમે દુકાન મળે નાસ્તો કરવા માટે તો લેવું જ પડશે. હેલો ભાઈ, તમે પેલા દાદા જોઈ શકો છો, એ મારા હાટું થઈને સાયકલ પહેલાં તો મારે વાતો કરી, પછી થોડાક આગળ વયા ગયા, પછી જંગલ આવ્યું ને એટલે સાયકલમાંથી હેઠા ઉતરી ને નિરાતથી મારે હારે હારે હાલે છે. ચાલો હું કાંઈ ઘરના દાદા બાપુ ઉગી જાઉં. ચાલો, દાદાને પણ મારી ફિકર છે. ફાઇનલી મારે આ રસ્તેથી જવાનું છે, પણ હું આ રસ્તેથી જોલો ભાઈ ગાડી લઈને જઈશ ને એ ભાઈ મને કાલ મેલા હતા, કાલ વાતું બાતું કરી, પછી આજ પણ મળી ગયા છે. આજ ભાઈએ કીધું કે મારી ઘેર ચાલો નાસ્તો બાસ્તો કરવા માટે. અને હું હવે જામ જ, મારે તો આ રસ્તેથી જ જવાનું છે.
એ ભાઈને નાસ્તો બાસ્તો કરવા માટે આ રસ્તે જામ, પછી આ રસ્તે પાછો ચડી જાય. ચાલો હું હવે સવારનો આપણે નાસ્તો થઈ ગયો. હવે કેટલા કિલોમીટર છે ખબર નથી, લગભગ ના ભાઈ ઊભી ગયા છે એટલે લગભગ ના જોઈએ. મેં ભાઈને પહેલાં પૂછી લીધું કેટલા કિલોમીટર છે, કે કિલોમીટર નથી, ખાલી પાંચ મિનિટ લાગશે. તો હું કહું ચાલો જઈએ. ફાઇનલી આવી ગયા છે, ચાલો જામ નાસ્તો કરવા માટે. તો ફાઇનલી આપણે આવી ગયા છે આ ભાઈની ઘરે. ચાલો નાસ્તો કરીને અહીંથી આપણે નીકળ્યું. મારો બેગ સામે છે, એ નાસ્તો આવી ગયો. ચાલો નાસ્તો કરો. એટલે નાસ્તો કરી નાથી નીકળી ગયો ને આગળ તો કંઈ વસ્તુ નહોતું. ભાઈ મને મેલો, ભાઈ કે ચાલો હું તમને મારી ઘરે લઈ જાઉં ઓર નાસ્તો કરાવું. ચાલો નાસ્તો બાસ્તો કરીને હું નાથી નીકળી ગયો છું ને અત્યારે જાઉં છું, રોડે જ છે. જમ્યું ને ત્યાંની નીંદર જ આવે છે, નીંદર જ આવે. હલાઈને જતું. હવે આગળ એક મંદિર છે જરૂર ના આવે, આપણે થોડોક આરામ કરી લઈએ, કેમ કે આગળ અગિયાર ને પચાસ થઈ ગઈ છે. અગિયાર ને પચાસ ના જઈને આરામ કરી લઈએ, કેમ કે એકલી નીંદર જ આવે. ચાલો ના જઈને આરામ કર. ફાઇનલી મંદિરે પૂગી ગયો છું ને જારી દઈ દીધી છે મેં. ને શું કહેવાય કે હવાર દીનો એ ભાઈએ મને જમવાનું ખવડાવ્યું ને જમ્યો ને, એક તો હાવ નીંદર આવે જોરદાર, કેમ કે મેં લોટલોના પેટ ભરીને ખાધું એટલે નીંદર જ એકલી આવે, ચાલુ તોય નીંદર આવે. ચાલો હવે આપણે આજ વહેલું રેસ્ટ કરી લેવાનું છે, કેમ કે નીંદર આવે છે ને એટલે. આ અત્યારે તો બાર તો વાગી ગયા હોય છે ને આપણે થોડોક નાસ્તો લીધો, થોડોક નાસ્તો કરી ને પછી આપણે થોડાક આરામ કરીને અહીંથી નીકળ્યું. ને કેમ કે અહીંયા બધી હોટલો છે પણ એકલી નોનવેજની છે, એટલે આપણે શું કહેવાય કે નોનવેજ ને વેજ બે એકારે છે, વેજ નોનવેજ. એટલે ચાલો ફાઇનલી બે વાગી ગયા છે. ચાલો હવે હું મારો સામાન લઈને હવે નીકળું અહીંથી. ને મેપમાં જોયું છે આગળ કાંઈક રહેવાની સુવિધા વીસ વીસ એકવીસ કિલોમીટર જેટલું આખું છે. જોઈએ પૂગ્યા તો ખરી, નકર તો બહુ લેટ થઈ જાય તો આપણે કેડે રોકા. વાગી ગયા છે ને અત્યારે છ કિલોમીટર જેટલું આઘું છે મંદિર. ને શામ પણ થઈ ગઈ છે. સુરજ દાદા તો ચાર વાગ્યાના દેખાતા નથી, કા વયા ગયા એ જ ખબર નથી પડતી. આ કામ આવી ગયું લાગે સુરજ દાદાને એટલે. ને ચાલો લગભગ છ વાગે છ વાગે પૂગી જાય, જોઈએ કેટલા વાગે પૂગીએ. મંદિરે રોકાવાનું છે ને, મોટું બધી મંદિર છે, જોયું મેપમાં મેં, બહુ મોટું મંદિર છે, રોકાવા દઈ તો સારું છે. કિલોમીટર જેટલું મંદિર રહ્યું ને સામે પત્તી દેખાશે ને, ના જવાનું છે. ચાલો ફટાફટ હાલો, અંધારું પણ થઈ ગયું છે. ફાઇનલી મંદિરે આવી ગયો. ચાલો મંદિરના દર્શન કરીએ ને પૂજારીને પૂછીએ આપણે.
આરતી ચાલુ છે, ચાલો આરતી લઈને આપણે પૂછીએ. આ મંદિર છે, મોટું બધું છે. ચાલો દોસ્તો, ફાઇનલી આપણી રહેવાની સુવિધા થઈ ગઈ છે. હર હર મહાદેવ ભાઈ.
હર હર મહાદેવ.
ચાલો હવે આપણે અલગ ભાઈ લઈ જશ ના જઈએ ના, આપણે અહીંથી લગભગ વટાઈએ. ચાલો હવે ના આપણે જઈએ, નાવાની બધી સુવિધા છે. હેલો ભાઈઓ, ફાઇનલી આપણો ટેન્ક લાગી ગયો છે ને રસ્તામાં એક ભાઈ આપણે જતો બિસ્કુટનું પડીકું આપ્યું છે મોટું. આમાંથી આપણે આ ભાઈઓ છે ને બાજુમાં, એ ભાઈઓને આપણે આમાંથી થોડાક બિસ્કુટ આપી દઈએ. ને આપણું જમવાનું રહેવાનું તો સુવિધા થઈ ગઈ હતી. હું કેમ કે અહીંયા હું ટેન્ક લગાડી દઉં ને અહીંયા આપણે ધાબા ઉપર છે, જોઈ શકો છો આ ધાબુ છે ને ટેન્ક લગાડી દે ને આપણે હુવાની પણ મજા આવશે, બધું મજા આવશે. ચાલો હું હવે ફ્રેશ થઈ જાઉં ને મારા કપડાં પણ ધોઈ નાખું. હેલો ભાઈ, ફાઇનલી વિડીયો એડિટિંગ થઈ ગયો છે. વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બધા ભાઈને હર હર મહાદેવ અને બાય બાય. કેમ છે મારું યુટ્યુબ ફેમિલી? ફાઇનલી સવાર થઈ ગયું છે, છ વાગે ગયા છે ને ચાલો હું મારો ટેન્ક હકલી લઉં ને મેં રાતે મારા કપડાને હું ફ્રેશ થયો હતો એટલે ચાલો એ સબ લગભગ ઉકાણા હોય તો સારું છે. થોડા થોડા લીલા છે, લીલા એટલે કાલે સુકાઈ જશે. ચાલો હું હકલીને હવે અહીંથી આપણે નીકળીએ, કેમ કે સવારનું વહેલા હાલીએ ને તો વધારે કપાઈ જશે, એટલે એના માટે આપણે ચાલીએ. ચલો ટેન્ક બેંક ફટાફટ હકલી લઈએ આપણે. ને અત્યારે હું ઢાબા ઉપર આપણે ટેન્ક લગાડ્યો હતો, સામે મંદિર છે, ના ધૂન ચાલે છે. ચાલો હેલો ભાઈ, ફાઇનલી સાત વાગે ગયા છે ને હું આ રોડેથી જતો હતો. આપણે આ ભાઈ અમે હર હર મહાદેવ. આ ભાઈ કીધું કે ચા નાસ્તો કરવો હોય તો ચાલો હવે આપણે અહીંયા ચા નાસ્તો કરીએ, પછી આપણે અહીંથી આગળ જાશું. અહીંથી લગભગ પચાસ કિલોમીટર જેટલું અહમનગર છે. અહમનગર છે ને આપણે? હા, પચાસ કિલોમીટર જેટલું છે. જોઈએ સાંજે પુગાશ કે નહીં, પચાસ કિલોમીટર કાપીએ આપણે. ચાલો હું નાસ્તો કરી લઉં હવે. ફાઇનલી બાર વાગી ગયા છે ને આપણે શું કહેવાય કે જમવાનું તો નહીં મળે, આગળ એક નાસ્તા કરવાની રેસ્ટોરન્ટ છે કાંઈક નાની દુકાન જેવી. ચાલો હવે આગળ થોડોક નાસ્તો કરીને પછી રેસ્ટ કરીએ. હેલો ભાઈઓ, ફાઇનલી આપણે આવી ગયું મિસલ પાવ છે. આ મિસલ પાવ ને બે દીથી આપણે આવું જ ખાઈએ છીએ મહારાષ્ટ્રમાં. ચાલો હું હવે થોડોક નાસ્તો કરી લઉં. આ દહીં છે ને આ રસગુલ્લો છે, ડુંગળી. ચાલો હું હવે થાળી ને નાસ્તો કરી લઉં.
હેલો ભાઈ, ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો છે ને ભાઈ છે હર હર મહાદેવ. ચાલો હવે આપણે હવે અહીંથી થોડાક આગળ જઈને થોડોક આરામ કરશે અને આ ભાઈ આપણે હાટું ચા લઈને આવે છે. ચાલો આપણે ચા પી લઈએ. બહુ આપણે હવે અહીંથી હોટલેથી નીકળીએ છીએ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ને ભાઈ આપણે એનર્જી ડ્રિંક દી. ચાલો હવે આપણે અહીંથી હોટલેથી નીકળીએ. ને આ રેસ્ટોરન્ટ નામ શું છે?
R K Misal, R K Misal house.
R K R K mister house છે ને એના. હેલો ભાઈઓ, ફાઇનલી આપણે એનાથી નીકળી ગયા છીએ ને આપણે પેલા રસ્તો ક્રોસ કરી લઈએ. ગાડી તો ના થશે. ચાલો હવે આપણે ને એ ભાઈ આપણે એનર્જી ડ્રિંક દી પીવાની છે એનર્જી હાલ. ને આ રસ્તો છે ને આ લગભગ એકસો વીસ રૂપિયાની આવતી હોય છે કે આ સો રૂપિયાની આવતી હોય છે. આપણે કેમ કે આ એનર્જી ડ્રિંક આપણે બહુ પીતા નથી, એકવાર પીધી હતી એ લગભગ એકસો વીસ વાળી હતી. આ લગભગ એકસો વીસ વાળી જ હોગી. નાસ્તો નથી કરીને આપણે એનાથી નીકળી ગયા ને એ ભાઈ એનર્જી આપી, પાણી કી બોટલ આપી ને હવે આગળ જાય છે. ને આગળ આવી કંઈક સારી જગ્યા હોય ને રેસ્ટ કરીએ. ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા છે થોડોક આરામ કરવા માટે, કેમ કે રોડ ઉપર આપણે જગ્યા નથી મળતી એટલે હવે આ છાંયો છે એટલે આપણે થોડોક આરામ કરીએ. ને મારો બેગ મેકી દીધો છે, જોઈ શકો. ને ઝંડા તો આપણે ઉપર જ છે ને નાનો બેગ છે. ચાલો હું હવે થોડોક આરામ કરી લઉં ને આપણે એનર્જી ડ્રિંક તો પી લીધી છે, એ ભાઈ આપણે આપી હતી. હવે હું થોડોક અહીંયા આરામ કરી લઉં. ફાઇનલી આપણે એનાથી નીકળી ગયા છે ખેતરેથી ને હવે ચાલવા માટે રસ્તા ઉપર ચાલીએ છે. અને અહમનગર હવે થોડુંક જ આઘું છે. અહમનગર મને પણ યાદ નથી કયું છે, મોટી સિટી છે. જોઈએ ચાલો અત્યારે તો ચાલીએ, લગભગ પચીસ કિલોમીટર જેટલા આઘી છે. ફાઇનલી પાંચ વાગી ગયા છે ને આપણે શું કહેવાય કે વહેલા રહેવાની સુવિધા કરી દીધી છે. આ મંદિરે આપણે રહેવાનું છે ને ગોરખનાથ મંદિર છે, અહીંયા આપણે ટેન્ક લગાડ્યું ને છે ને આગળ પણ રહેવાની સુવિધા હતી, પેટ્રોલ પંપ હતું. કેમ કે પેલા અહીંયા પૂછી લઉં, પછી અહીંયા ના પાડશે તો આપણે પેટ્રોલ પંપે તો પૂછ્યું. જોઈએ હવે આપણે હાથો પાડી દીધી, હવે આપણે અહીંયા ટેન્ક લગાડી દઈએ અને પછી આપણે લગભગ થોડોક અંધારું થાય પછી ટેન્ક લગાડીએ. અહીંયા બેઠવાની જગ્યા છે, ચાલો હું ના બેઠું ઘડી, પછી આપણે ટેન્ક લગાડીએ. સમય થઈ ગયો છે, શામ થઈ ગઈ છે, હવે હું મારો ટેન્ક લગાડી દઉં. ચાલો હવે હું મારો બેગમાંથી ટેન્ક કાઢું ને ઓલા કપડાં લીલા છે એ સુકાવવા માટે આમાં મેકી દઉં ને હું કહેવાય કે અંધારું પણ થવા એવું છે. ચાલો હવે હું મારો ટેન્ક લગાડી દઉં ને હવે મંદિરે.
સાઈડમાં લગાડવો પડશે, પૂજા કરવા આવશે તો સવારે ખોટું ડિસ્ટર્બ થાય નહીં, એના માટે આપણે થોડોક સાઈડમાં લગાવશું. ચાલો હવે હું ફાઇનલી ટેન્ક લાગી ગયો છે ને સાત વાગી ગયા છે. હવે ભૂખ પણ બહુ લાગી છે એટલે પહેલાં જમી આવે. આગળ એક હોટલ છે, જોઈએ ને વેજની હોય તો ના જમશું, નકર આપણે થોડોક નાસ્તો તો કરવો જ પડશે. ચાલો હવે હું ના જાઉં, અંધારું પણ થઈ ગયું છે. હેલો ભાઈઓ, ફાઇનલી આપણે આજ ભૂખું જ રહેવાનું છે, પૂરે દિવસ ઉપવાસ જ છે, કેમ કે આપણે બપોરે પણ નાસ્તો કર્યો છે, અત્યારે પણ આપણે જમવાની વ્યવસ્થા નથી થઈ, એના માટે આપણે થોડોક નાસ્તો લઈ આવ્યા છે. થોડોક નાસ્તો કરી લઈએ આપણે, કેમ કે આપણે વ્યવસ્થા નથી એના માટે. ચલો હવે હું થોડો બબલા ખાઈ લઉં, નાસ્તો કરી લઉં. હેલો મિત્રો, ફાઇનલી મારો વિડીયો એડિટિંગ થઈ ગયો છે ને વિડીયોમાં તમને બે બે દિવસના બ્લોગ એકારે શું લેવા આવે છે, કેમ કે મારી પાસે વિડીયો એટલા સ્ટોક થઈ ગયા છે ને, એકારે લગભગ પાંસઠ વિડીયો હોય સ્ટોક. તમને એ દેખાડતો દેખાડતો આવું તો મારે હું કાને કા હોય, મારે આ જ્યોતિર્લિંગ થઈ ગઈ હોય તો તમને પંદર દી પછી જ્યોતિર્લિંગ જોવા મળે, એના માટે હું ડબલ ડબલ વાર વિડીયો કરીને તમને બતાવી દઉં. એટલે હું આજ રીલ નાખી હોય ઇન્સ્ટાગ્રામની તો કલ તમારે સવારે એ બ્લોગ જોવા મળે, એના માટે ફાઇનલી આપણે ચાર બ્લોગ સ્ટોપ હતા, ચારે ચારમાં બે બે વાર દિવસના નાખી દીધા, એટલે આપણી પાસે એકેય સ્ટોપ બ્લોગ નથી. ચાલો હવે હું અહીંયા બ્લોગને એન્ડ કરું છું ને તમને કેવો લાગ્યો બ્લોગ, સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. ને આપણો ડૂબટો હતો એ ના ભૂલાઈ ગયો છે. ને ચાલો આજ તો આપણે જમવાનું તો ન મેલું ને બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.